વાત કરીએ ભાવનગરની. ભાવનગરના નામાંકિત તબીબની ગતરાત્રિના આત્મહત્યા. કાન, નાક, ગળાના જાણીતા તબીબ રાજેશ રંગલાણીએ આત્મહત્યા કરી લીધી છે. કાળા નાણાં વિસ્તારના સૂર્યદીપ કોમ્પ્લેક્સમાં દવાખાનામાં તેમણે આત્મહત્યા કરી. એનેસ્થેશિયાના હાઈડોઝના ઇન્જેક્શન લઈ આત્મહત્યા કર્યાનું ખુલ્યું છે. તો તબીબની આત્મહત્યાના પગલે તબીબી આલમમાં ઘેરા શોક વ્યાપ્યો છે. પારિવારિક સમસ્યાથી અંતિમ પગલું ભરી લીધું હોવાનું પણ પ્રાથમિક તારણ માનવામાં આવી રહ્યું છે. નીલમબાગ પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. તો ભાવનગરના નામાંકિત ડોક્ટર, ઈએનટીના સ્પેશિયાલિસ્ટ રાજેશ રંગલાણીએ ગત રાત્રે જ પોતાના જ જે ક્લિનિક આવેલું હતું, દવાખાનું, તેમાં જ હાઈડોઝ જે એનેસ્થેસિયા હતો તેનું ઇન્જેક્શન લઈ આત્મહત્યા કરી લીધો હોવાનો ખુલાસો થયો છે. વધુ વિગતો સાથે સંવાદદાતા પાર્થ આપણી સાથે ફોનલાઈન પર છે. પાર્થ, ભાવનગરના જે નામાંકિત ડોક્ટર હતા ઈએનટીના, તેમણે આત્મહત્યા કરી લેતા ચકચાર મચી છે. શું વિગતો?
એ જણાવી દઉં, ગઈ રાત્રિનો આ બનાવ છે, જેમાં શહેરના કાળાનાળા વિસ્તારમાં સૂર્યદીપ કોમ્પ્લેક્સ આવેલું છે, ત્યાં ડોક્ટર છે તેમનું જે દવાખાનું છે તે ચાલી રહ્યું હતું. રાજેશ રંગલાણી નામના જે આ ડોક્ટર છે કે તેમને એનેસ્થેસિયા સાથે હાઈડોઝના જે ઇન્જેક્શન લઈને આપઘાત કર્યો હોવાનું સામે આવ્યું છે. બનાવના પગલે પરિવારજનોમાં દુઃખનો વાતાવરણ છે તે જોવા મળી રહ્યું છે અને આ સાથે નીલમબાગ પોલીસના પીએસઆઈ છે તેમના દ્વારા સમગ્ર ઘટનાને લઈને તપાસ શરૂ કરવામાં આવી છે. જોકે હાલ તો જે પ્રાથમિક તપાસ છે તેની અંદર જે પ્રમાણે ખુલી રહ્યું છે કે તેઓ પારિવારિક ડિસ્ટર્બના કારણે આ પગલું ભર્યું હોવાનું જાણવા મળી રહ્યું છે, પરંતુ સમગ્ર ઘટનાને લઈને આજે ડોક્ટર છે તેમનું પીએમ કરાવી અને નીલમબાગ પોલીસ દ્વારા વધુ કાર્યવાહી છે તે હાથ ધરવામાં આવી છે.
ચોક્કસી પાર્થ, માહિતી બદલ આભાર.